નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, દિવસે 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 એ ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ જે છે આગળ વધી રહ્યા છે અને પ્રાકૃતિક ખેતીની અંદર સૌથી મહત્ત્વનું જો કોઈ હોય તો એ છે જીવામૃત. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે આ જીવામૃત જે છે એ કેવી રીતનું બનાવી શકાય. તો મિત્રો, સૌ પ્રથમ જે છે એ 200 લીટરનું ડ્રમ લેવાનું છે. એમાં 180 લીટર જેવું જે છે એ પાણીથી, શુદ્ધ પાણીથી આપણે ભરી દેવાનું છે. ત્યારબાદ જે છે એની અંદર 10 કિલોગ્રામ એ દેશી ગાયનું જે છે એ ગોબર એટલે કે સાણ લેવાનું છે. ત્યારબાદ 10 લીટર જે છે એ ગૌમૂત્ર, એ દેશી ગાયનું જ જે છે એ ગૌમૂત્ર લેવાનું છે. અને ત્યારબાદ મિત્રો, આ બે પ્રક્રિયા પૂરી કર્યા પછી ત્રીજું જે છે એક ખોબો ભરીને એટલે માટી, જે આપણી કહેવાય કે કુંવારી માટી છે, એવી માટી, વડલો હોય, પીપળો હોય, રાફડો હોય, અથવા તો વનમાંથી અથવા તો જંગલમાંથી અથવા તો વીડમાંથી જે છે એ 1 કિલોગ્રામ જેટલી માટી લેવાની છે. અને ત્યારબાદ જે છે એ 1 કિલોગ્રામ કઠોળનો લોટ અને 1 કિલોગ્રામ જે એ આપણે ગોળ લેશું. આ બધી વસ્તુ જે છે એ મિશ્રણ જે છે એ કરી અને આ ટીપણાની અંદર જે છે એ આપણે બધું નાખી દઈશું. ત્યારબાદ જે છે એને સવાર સાંજ એને ઘડિયાળની જે છે એ દિશાની અંદર એને આપણે ઘુમાવવાનું છે, જેથી કરીને એ જે આ આપણે જે વસ્તુ જે નાખી છે એ તમામ વસ્તુ જે છે એ નીચે સુધી જે છે એ હલાવવાથી એની અંદર જે છે નીચે સુધી ઓક્સિજન જશે. ત્યારબાદ જે છે એ 10થી 15 દિવસ એટલે કે 10થી 12 દિવસની અંદર એ વાતાવરણની અંદર કેવું વાતાવરણ છે એના ઉપર આધાર રાખે. શિયાળાની અંદર જે છે એ 10થી 12 દિવસ અને ઉનાળાની અંદર જે છે 7થી 8 દિવસે આ જીવામૃત આપણું તૈયાર થઈ જશે. અને આ જીવામૃત જે છે એની અંદર જે છે એ સાણના બેક્ટેરિયાઓ, ગૌમૂત્રના બેક્ટેરિયાઓ અને સાથે જમીનના બેક્ટેરિયાઓ એ ગ્રો કરતા હોય, જેથી કરીને જે છે એ જમીનની અંદર જ્યારે આપવામાં આવશે તો જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો એક ખોરાક બનશે. આથવણની પ્રક્રિયાઓ કરવાથી ત્રણ ત્રણ જાતના બેક્ટેરિયાઓ, ગાયના સાણના, ગૌમૂત્રના અને જમીનના બેક્ટેરિયાઓ જમીનની અંદર એડ થવાથી એ જમીનની અંદર રહેલા અળસિયાઓ જે છે, જે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો એક ખોરાક બનશે અને જમીન જે છે આપણી પાછી ફળદ્રુપ જે છે બનાવવાનું કામ એ આ જીવામૃત કરશે. ઉપર છંટકાવ માટે પાક ઉપર પાકની પરિસ્થિતિ પ્રમાણે 21 દિવસનો થાય ત્યારબાદ એ છોડ ઉપર જે છે એ અડધો લીટરથી માંડીને લીટર સુધીનો જે છે આપણે ઉપર છંટકાવ કરી શકીએ છીએ. એવી રીતના જમીનની અંદર જે છે એ 21 દિવસે કોઈ પણ પાક હોય તો એને 21 દિવસે અઢી વીઘાની અંદર એક બેરલ એ આપણે પિયત સાથે જે છે એ આપી દઈએ તો એ જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓનો એ ખોરાક બનશે અને સાથે સાથે એ ખોરાકની અંદર જે છે એ જીવાણુઓની સંખ્યા વધશે, દિવસે દિવસે જમીનની અંદર અળસિયાની સંખ્યા વધશે. મિત્રો, તમને જીવામૃત વિશેની કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 923193689. આભાર.